હાલો મિત્રો, આજે આપણે જઈ રહ્યા છીએ અમરેલીનું સુંદર મજાનું મંદિર હનુમાનજીનું, ત્યાં દર્શન કરવા માટે. તો આપણી સાયકલ યાત્રા, આપણે આજે સન્ડે છે ને, આપણી સાયકલ યાત્રા કરવાની છે. આપણી સાયકલ છે, મારું ઘર છે. અમરેલીના લીલિયા રોડ બાયપાસ ઉપરથી હું પસાર થઈ રહ્યો છું. સામે પંચદ્વાર છે, ત્યાં કાલભૈરવ દાદાનું મંદિર આવેલું છે. આપણે અડધે પહોંચી ગયા છીએ. હવે કૈલાસ મુક્તિધામ પાસેથી પસાર થઈ રહ્યો છું. જણાવજો, આમિરસિંહ ગોહિલનું પૂતળું આવે ને સ્ટેચ્યુ, ત્યાંથી આ બાજુ આ રોડ પકડવાનો, એટલે કે લાઠી રોડ જવાનું છે. અને આ રોડ છે રાજકોટનો બાયપાસ. આપણે આવ્યા આ રોડ છે લીલિયા રોડે. ચાલો હવે જઈએ આગળ ને કરીએ દર્શન દાદાના. આ પેટ્રોલ પંપની બાજુમાં આવે છે, રિલાયન્સના પેટ્રોલ પંપની બાજુમાં આવેલું છે.
અમરેલી શહેરના વરસડા રોડ ઉપર એક અત્યંત પૌરાણિક અને આસ્થાનું કેન્દ્ર આવેલું છે શ્રી લાલાવાવ હનુમાન મંદિર. આ મંદિરનો ઇતિહાસ માત્ર હનુમાનજીની ભક્તિ સાથે નહીં પણ અમરેલીના ભૂતકાળ અને અહીંના આવેલા એક પ્રાચીન વાવ કૂવા સાથે પણ જોડાયેલો છે, જેના પરથી આ જગ્યાનું નામ પડ્યું છે.
લાલાવાવ હનુમાન સીતારામ અન્ન ક્ષેત્ર, અહીં ભોજન પણ કરાવવામાં આવે છે. આપણે જઈએ અને સીધા જ કરીએ દાદાના દર્શન. જુઓ મિત્રો, આ મંદિર. બાજુમાં હનુમાનજીની આરતી લખેલી છે, અહીંયા હનુમાન ચાલીસા લખેલા છે. આ સુંદર મજાના બધી ફોટા રાખેલા છે. આ બાપુનો ફોટો છે અહીંયા. રામ લક્ષ્મણ જાનકી. અહીંયા ખોડિયાર માતાજી બિરાજમાન છે મંદિરની બાજુમાં. આપણે આ સ્થળે આવ્યા છીએ, લાલાવાવ હનુમાનજી. હજી આ સાંજના સાડા ચાર થયા છે ને સૌ પ્રથમ હું જ આવ્યો છું મંદિરની અંદર દર્શન કરવા માટે. થોડી વારમાં ભક્તોની ભીડ જોવા મળશે, પાંચથી છ વાગશે ને એટલે.
જો મિત્રો, આપણે આજ આવી પહોંચ્યા છીએ Lalavav Hanumanji, જે ખૂબ જ પૌરાણિક મંદિર છે. આશરે પચીસ ત્રીસ વર્ષ જૂનું તો કહી શકાય. ઘણા વર્ષોથી આ મંદિર અહીંયા બનેલું છે. આપણે કરીએ દર્શન હનુમાનજીના. અને હવે આપણે આગળ પાછળની સાઈડ એક સુંદર મજાની વાવ છે, જે આપણે જશો ને. આ મંદિર અમરેલીથી ભાવનગર જાવ જાવ ને ત્યારે આ રસ્તામાં આવેલું છે. Lalavav Hanumanji ખૂબ જ પ્રખ્યાત મંદિર છે ને મેં જે રોડ ઉપર, મેઇન રોડ ઉપર જ આવેલું છે. આ રોડ છે ત્યાં જ આવેલું છે આ મંદિર. કોણે કોણે આ મંદિર જોયું છે કોમેન્ટમાં જણાવજો. દર શનિવારે અહીં ભજન હોય છે રાતના સમયે અને બપોરના ટાઈમે બટુક ભોજન કરાવવામાં આવે છે નાના બાળકોને. તમે જોઈ શકો છો. આ મેઇન રોડ ઉપર મંદિર હોવાના હિસાબે ખૂબ જ ધમધમતું અહીં રહે છે. આ મોટા મોટા વાહનો નીકળા કરે છે, જોઈ શકો છો. ને આ મંદિરની પાછળની સાઈડ છે આ જગ્યાએ, ત્યાં આપણે જાશું વાવ જોવા માટે, જે ખૂબ જ પૌરાણિક વાવ છે. જઈએ ત્યાં આપણે. આ બોર્ડની અંદર તમને બતાવું. જો મિત્રો, સામે ભાવનગર રોડ જાય છે, અહીંયા છે હનુમાનજીનું મંદિર અને અહીંયા આવેલી છે તે વાવ. ખૂબ જ પૌરાણિક વાવ છે, ત્યાં આપણે જઈએ અને જોઈએ. હા, ચાલો જોવો, મંદિરની એક્ઝેક્ટ પાછળ આવેલી છે આ વાવ. આપણે જઈએ અંદરથી જોઈએ. અંદર કબૂતરે એનું ઘર બનાવી નાખ્યું છે. કહેવાય છે કે આ વાવ બસો થી અઢીસો વર્ષ જૂની છે. આ ગાયકવાડ સરકાર દ્વારા બનાવવામાં આવેલી છે. આ વાવ મેઇન રોડ પાસે હોવાથી રાહદારીઓ નીકળતા હોય ત્યારે પાણી સમયમાં પાણી ન મળતું, ત્યારે પાણી પીવા માટે અહીં આવતા ને પાણી પીતા ને પોતાની તરસ છીપાવતા.
જેમ જેમ અંદર ઉતરતા જાય તેમ સુંદર મજાનું કોતરણી કામ આપણને જોવા મળતું જાય છે. ખૂબ જ પૌરાણિક છે, જોઈ શકો છો તમે. આ જોવા નાના મોટા ગોખલા બનાવેલા છે. આટલી સુંદર વાવ હોય ને મિત્રો, તો હજારો માણસો અહીં પેલા પાણી પીને જતા. રાહદારીઓ હતા ને એના માટે બનાવવામાં આવતી આ વાવ. જો બે માળની વાવ છે. આવી ઐતિહાસિક જગ્યાઓને મિત્રો આપણે સાચવવાની જરૂર છે. આપણી આ ધરોહર છે અને સાચવશું એમ, જતન કરશું એમ આ સારી રહેશે.
આવી વાવને ખાસ રિનોવેશન કરવાની જરૂર છે.
વાવમાં પાણી જુઓ મિત્રો, કેટલું સુંદર છે. આનું નકશી કામ જુઓ, કોતરની કામ જુઓ. આ વાવમાં મને સ્વચ્છતાનો ખૂબ જ અભાવ જોવા મળ્યો. સ્વચ્છતા નથી. આટલી સરસ ધરોહર હોય તો આપણે એને સાચવવી જોઈએ. ઐતિહાસિક સ્થળ કહેવાય આ. આ ખૂબ જ પૌરાણિક આ બધી વસ્તુ આપણને જોવા મળે છે. તમે મિત્રો ચક્કરઘટ દેવળિયાનો મારો વિડીયો ન જોયો હોય તો જોઈ લોજો. જે સો થી સાતસો વર્ષ જૂની વાવ આપણને મળી આવી છે ચક્કરઘટ દેવળિયાની અંદર, એની જેવી જ સુંદર મજાની વાવ અહીં છે. હવે આપણે જઈ રહ્યા છીએ આપણા ઘર તરફ. ને આ બેન્ચીસ અહીંયા રાખવામાં આવેલી છે, કોઈને બેસવું હોય તો બેસી શકો છો. ને સામે શ્રીફળ વધારવા માટેનું સામેનું સ્ટેન્ડ છે. હવે સાંજ પડવા આવી છે. હવે સાંજ પડવા આવી છે ને આપણે જઈ રહ્યા છીએ ઘરે. રસ્તામાં એક મંદિર આવે છે કાળ ભૈરવ દાદાનું, તો દર્શન કરશું આપણે રસ્તામાં. તો જોડાયેલા રહેજો વિડીયોની અંદર. મિત્રો આ છે કાળ ભૈરવ મંદિર, જે અમરેલીના લીલિયા રોડ ઉપર આવેલું છે. જઈએ ત્યાં કરીએ દર્શન. હવે સરસ મજાનું ચોખ્ખાઈ વાળું ફળિયું છે મિત્રો. અહીંથી તમે જાઓ એટલે સીધું જ આવે છે કાળ ભૈરવ દાદાનું મંદિર. અંદર જઈએ અને કરીએ દર્શન. હવે જય કાળ ભૈરવ દાદા.
કાળ ભૈરવ દાદા શંકર ભગવાનનો જ એક અવતાર છે.
સુંદર મજાની મૂર્તિ છે દાદાની.
આ બધા પા અહીંયાનું વાહન છે કાળ ભૈરવ દાદાનું, ડોગ શ્વાન. અહીંયા એક યજ્ઞ કુંડ છે, ભોળાનાથ દાદાનું ડમરું. નાનકડું એવું મંદિર છે પણ ખૂબ જ સુંદર છે. સિદ્ધ કાળ ભૈરવ, જય હો દાદા. મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા છીએ કાળ ભૈરવના મંદિરે, જે અમરેલી જિલ્લામાં આવેલું છે, લીલિયા રોડ બાયપાસ ઉપર, જે ખૂબ જ સુંદર મજાનું મંદિર છે અને અહીં દાદાના ચમત્કાર અપરંપાર છે. કર્યા દર્શન ને હવે આપણે જાશું આપણી સાયકલ લઈને ઘરે. સામે હનુમાનજી બિરાજમાન છે. અહીંયા છે કાળ ભૈરવ દાદાનું મંદિર. જય કાળ ભૈરવ દાદા.
પૂરા ભાવ અને શ્રદ્ધાથી જે કોઈ મનોકામના માગે છે, દાદા બધાની પૂરી કરતા હોય છે.
દર્શન કરીને હવે નીકળીએ હો મિત્રો. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો. આવા જ નવા નવા વિડીયો તમને મારી ચેનલ ઉપર જોવા મળતા રહેશે. ચાલો હવે નીકળીએ ઘર તરફ. ઘરે પહોંચી ગયા છે. પપ્પાનો ફોન આવ્યો કે દૂધ લેતો આવજે, તો આ દૂધ લઈને સાંજ પડી કે ઘરે પાછા આવી ગયા. આપણે બે ગલુડિયાને જોઈએ. જો સિમ્બા ને મુફાસા, જો બે રમે. અહીંયા આવ, જાય વા સિમ્બા ને મુફાસા. જો કેટલા બે ક્યુટ છે. યસ how yes Simba Mufasa. જોયા મિત્રો, આવા નાટા નાના મોટા ગલુડિયા હોય, જીવજંતુના આપણી ફરજમાં આવે છે, એનું ધ્યાન રાખવાનું. ને દૂધ ને કંઈક નાનું. ઘણા માણસો રોટલી ન નાખે તો કાંઈ નહીં, પણ પાણા મારતા હોય છે. તો પાણા મારવાની કઈ જરૂર નથી. રોટલી ન નાખો તો એ ચાલશે. એ તમારી ઘરે ઉઘરાણી કરવાની આવે કે મને રોટલી આપો.
ઘરે પાછા આવી ગયા છે. વિડીયો ગમ્યો હોય તો ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઇબ કરી નાખજો. તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. આવા જ નવા નવા વિડીયો તમને મારી ચેનલ ઉપર જોવા મળતા રહેશે. હવે મળશું ફરી નવા વિડીયોની અંદર. ચાલો તો હર હર મહાદેવ, આવજો.